એક જણો હમણાં મેં એની ઘરે જતો હતો, આમાં પંદરમાં માળનું પંદર માળનું બિલ્ડિંગ, ચૌદમા માળે રહેતો હતો. એ આમ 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 ધ્યાન મોબાઈલમાં અને આમ આમ કરતો લિફ્ટ પાસે પહોંચ્યો. લિફ્ટનું બટન દબાવ્યું, લિફ્ટ આવી. આમ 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 કરતો લિફ્ટમાં વયો ગયો. ચૌદ માળનું બટન દબ્યું, પાછો મળ્યો આમ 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 કરવા. હવે રસ્તે આમ આમ ટૂંકમાં એ માળમાં વચ્ચે કોકે લિફ્ટને મગાવ્યું હોય ને, કોકે બટન દબેલું, એ હાથમાં માળવાળાએ બટન દબેલું અને હાથમાં માળે ઊભી રહી ગઈ. આને એમ કે બંદા ચૌદ માળે પહોંચી ગયા. હતો તો મોબાઈલમાં, ગપદીને ઉતરી ગયો. બોલો, જવાનું હતું ચૌદ પિસ્તાલીસમાં, એનો ફ્લેટ નંબર ચૌદ પિસ્તાલીસ હતો. સાત પિસ્તાલીસનો ડોરવેલ દબાવ્યો આમ આમ કરતા કરતા એ જ ખૂણાનો. તો અંદર બે નહીં ત્યાં આમ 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 કરતા દરવાજો ખોલ્યો. આમ કોણ જોવે કોણ આવ્યું, ભોજ્યો ભાઈ. અને ઓલો આમ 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 કરતો સોફે બેસી ગયો, જોતો નથી ક્યાં કલરનો છે. એ સોફે બેસી ગયો. બેને આમ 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 કરતા પાણી લાવ્યા, ઓલે આમ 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 કરતા પાણી પી લીધું. અને પછી બેન રહોડામાં આમ આમ મોબાઈલમાં આમ રમતા હતા અને ભાઈ સોફે બેઠો બેઠો. એમાં હકીકતનો હાથ પિસ્તાલી આવ્યો, એણે ડોરવેલ દબાવ્યો. ચૌદ પિસ્તાલીએ દરવાજો ખોલ્યો. હાથ પિસ્તાલીએ ચૌદ પિસ્તાલીને જોયો તે હાથ પિસ્તાલીને થયું કે હું ખોટા ઘરે આવી આવ્યો, સોરી સોરી કી નહીં વયો ગયો. બોલો લ્યો, જગતના ચોકમાં નીકળે છે એ જગત માટે નીકળે છે. આ તમે જુઓ, આ આ આ શિવરાત્રિના મેળામાં આ ઘણા એમ કે જેને આમ જો અમુક તો હાવ ઉપરલી સર્કિટ વગરના જ વહી આવ્યા. હાવ મારા હામો એને જ્યાં જુઓ ને ત્યાં હામાં એવું થોડું હોય. અને એમાંય તો અમુકે તો હાવ મોબાઈલમાં માજા મૂકી આમ આમ આ મેળામાં હાલ્યા જતા તો આમ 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 કરતા થાંભલે ભટકાય તક સોરી સોરી થાંભલો છે તારો બાપ, ક્યાં જાહી ખબર નથી. બોલો લ્યો, ભીખુદાનભાઈ એમ કહે ને કે હોરન મારે તો ઢોર ખાઈ જાય, માણા ન કહો તો. બોલો, આ મેળો માણસ બનવાનો મેળો છે સાહેબ, આ શિવરાત્રીનો મેળો. અને એમાંય તમે કલ્પના કરી લો કે આખાય ગુજરાતના તમામ સાઉન્ડવાળા અહીંયા છે, તમામ મંડપવાળા અહીંયા છે, તમામ લાઇટ ડેકોરેશનવાળા અહીંયા છે, અને જેટલા જેટલાને ધર્મ પ્રત્યે પ્રેમ છે એ બધા અત્યારે ગુજરાત અહીંયા આખું એમ કહેવાય શિવરાત્રીના મેળામાં બેઠો છે. બાકી તો ઘરે ઘણા હોય તાણીને હુતા છે. એક જણાને કીધું કે તમે કઈ બાજુ જાવ? તો કે શિવરાત્રી મેળામાં જાઓ. એમ અમે પેલા બહુ જાતા. હું કે હવે પેલા અમે બહુ જાતા, હવે હું તને કપાસ્યું થઈ ગયું.
પણ એક કામ કરજો, તમે શિવરાત્રીના મેળામાં જાઓ અને કોઈ દિગંબર સાધુના દર્શન થઈ જાય અને એના પગ પકડી લ્યો અને એના જો આશીર્વાદ મળી જાય એટલે બેડો પાર. આ અમુક અમુક મુદ્દો છે ને, આ મહાન બધા સંતો છે, પણ અમુક મુદ્દા આપણા મગજમાં બેસી જાય. આપણે અમરનાથ જઈને પારેવા ગોતીએ, બોલો. હવે એ સફેદ પારેવા અહીંયા દસ રૂપિયાની જોડ મળશે. મહાદેવ હામો બેઠો એમાં મોજ માણી લ્યો ને બાપ. એમ અહીંયા જેટલા જેટલા આપણા મહાપુરુષો, જેટલા સંતો બેઠા છે, બસ એના ચરણે વ્યા જાઓ, બીજું ગોતવાની જરૂર નથી. આ તો એવું મગજમાં ઠેરાવી દીધું ઓલાને. ઉતર્યો એ ભાઈ એસટી ડેપોમાં, ન્યા હાલીને ધીરે ધીરે આવતો હતો. હજી તો દામો કુંડે પોગ્યો તા એક દિગંબરના દર્શન થયા હો. ખાલી પોતળી પહેરેલી, તા તો પગ પકડી લીધા, બાબા આશીર્વાદ દો. ઓલો કે પગ મૂકીને. અરે કે મને એક જણે કીધું કે દિગંબરના દર્શન થઈ જાય બેડો પાર. અરે પગ મૂક, હું દિગંબર નથી, અમદાવાદનો છું. આ તો દામો કુંડમાં નાતો છો તો કપડા કોક ઝીકી ગયું. આ ધરારની વાતો નથી બાપ, એ તો ભીતર જે રંગાણા હોય. હમણાં જે વિજયાબેને જે અમરમાને યાદ કરીને ગાયું, કેવા સંત આપણા મહાપુરુષોને જે અનુભવ થયો ને પછી જે લખાણું છે એ ભજન એ ઠેઠ સુધી હાલે. આ કઈ એસી રૂમમાં બેઠા બેઠા ભજનો નથી લખાણા, નથી ઘણા કવિતાઓ લખતા. પાતળો મારો બાંધો છે, બાંધા મેં ખાંધો છે, એ મારે મને વાંધો છે, તારું ને તારું તું હું મંડાડો, અમે હું મરીએ આમાં? હા ખરેખર. અને અત્યારે તમે જુઓ ને સાહેબ, તો બધા જે હોય આમ આપણે રોડે નીકળીને તમે જોજો, ડ્રાઈવર સિવાય કોઈ ગાડીમાં આમ આમ કર્યા કે ન બેઠું. સારું છે ડ્રાઈવર ચાલુ ગાડીએ નથી કરતો. આનાથી બીજું વ્યસન કયું હોઈ શકે સાહેબ? પણ ગુણતા ભાંગતા એ બાકી મેલતા, આખો ભવ મેં તો ગાળ્યો સેવટમાં શૂન્ય તણો સરવાળો, સેવટમાં શૂન્ય તણો સરવાળો. ગુણતા ભાંગતા બાકી મેલતા, આખો ભવ મેં ગાળ્યો સેવટમાં શૂન્ય તણો સરવાળો, સેવટમાં શૂન્ય તણો સરવાળો.
અને હાવ દિલની વાત કહું, અહીંયા એટલા દી સાંભળવા જ આવીએ છીએ. આ તો ભાઈ કે એટલે આગ્રહથી બેહી આવ્યા. અહીંયા જેટલું થાય એ સાંભળી લેવાનું, કારણ આ શરીર છે ને સાહેબ, એ ભગવાન કૃષ્ણની વાહળી છે. વાહળીમાં જેમ જગતગુરુ ફૂંક મારે અને વાહળીના સુર પકડાય, એટલે જ આપણી પ્રથા છે, આપણી પરંપરા છે કાન ફૂંકવા. ગુરુ એકવાર કાન ફૂંકી લે પછી પોલું થઈ જવાય, પછી ઈ જેમ સુર મૂકે એમ. એક લગ્નમાં ઢોલ અને હરણાઈ, હરણાઈ વાગતી હતી, ઢોલની ધબધબાટી બોલતી હતી કે વીરના જરી ભરેલા જરી ભરેલા, ધબધબાટી બોલતી હતી. પછી એમાંય વિરામ આવે ને એટલે પછી ઓલા ભાઈ ઢોલે તે નીચે મૂક્યો અને હરણાઈ એ ઢોલની માથે મૂકી હરણાઈ, આવો આવો પધારો પધારો. બહુ સરસ વાત છે આ. એ ઢોલ ને હરણાઈ બે ભેગા બેઠા, એમાં હરણાએ પૂછ્યું, શરણાએ વાત કરી ઢોલને, કેવી મજા આવી? કે બહુ પ્રસંગમાં મજા આવી. ત્યારે ઢોલ એમ કહે છે કે હરણાઈ બે એને વાત કહું તમને? કે કયો ને? કે હે બેન હરણાઈ, તે એવા ક્યાં પુણ્ય કર્યા કે માણસના હોઠના તો તને ઓહિકા મળે અને એની દહે આંગળીયું તારા પગ દબાવતું હોય, અને અમને ડોકમાં નાખ્યા નથી ને ધબધબાટી બોલાવી નથી. અને ત્યારે શરણાએ જવાબ આપ્યો કે હા ભાઈ ઢોલ, અમે અમારા જીવનને પોલું કરી નાખ્યું છે, અમે અમારા જીવનના છિદ્રોને ખુલ્લા મૂકી દીધા અને માલિક જેમ ફૂંક મારે ને એમ વાગ્ય છીએ, અને તે તારા બે પડ ઢાંકીને રાખ્યા છે, અને દબેલું રાખો ને એટલે દુનિયા બહુ ટીપે કે આમાં શું છે, આમાં શું છે, આમાં શું છે, આમાં શું છે. એકવાર ફૂટી જાય ને પછી કોઈ જો દાંડી મારે તો મને કહેજે સાહેબ. હા, સદગુરુ જેમ આપણને ફૂંક મારે, એ રંગ મોરલડી વાટમાં વહેતી રહે, એ રસ ખેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. બે કડીની એક કડી કરું છું. આજે આપ જો આની કરતા પણ સારો ઉત્સવ આવશે, આપણે એમ નથી કહેતા કે મોડું, પણ વર્તમાનમાં જીવવાની કોશિશ કરજો. અત્યારે જે મોજ આવે છે, અત્યારે જેની બાજુમાં બેઠા છીએ, જે સ્થળે બેઠા છીએ, બાપુ ગુજરાતી ભાષાની મોજ તો જુઓ. એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં, ગુજરાતી ભાષા જુઓ. એ વહી જાતા આ વેણ, બોલેલો શબ્દ પાછો નહીં પડે. અને એનો એ શબ્દ, એ વહી જાતા આ વેણ, નદીને વેણ કહેવાય, એ પાછું ન ફરે. હે એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી ઘડી, મેળે મેળે હા મેળે મેળે, હે મેળે મેળે મોરલડી હેલે ચડી. આ શિવરાત્રીનો મેળો, એમાં શરીરરૂપી વાહળી આવા રૂડા ભજનો સાંભળી લે કાનથી. હે રંગ મોરલડી વાતમાં વહેતી રહે, રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. હે એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી ઘણી, મેળે મેળે હા હા મેળે મેળે, હે મેળે મેળે મોરલડી હેલે ચડી, હેજી હેલે ચડીને રાગ રેલે ચડી, એવી હેલે ચડીને રાગ રેલે ચડી, મેળે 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 મોરલડી હેલે ચડી. આ દોસ્ત, આ જો મારા મારા માટે આ જીવનની કેવી તક કહેવાય. આવો સમ્રાટ આપણા કીર્તિદાનભાઈ, બાપ દીકરા બેયને પોરે સડે. આ રાગ बहुत अच्छे। નીલ ચલે ન જલે નળિયા. અષાઢ ઘુમિયે લુમિયે અંબર ભદલ દેવળ સોવળિયા મંગલાર મહેલિયા લાડ ગહેલિયા નીલ ચલે ન જલે નળિયા. અંધગાજ આકાશ કરે ધરું ઉપર અબ નયા સણ ભરિયા. અજમલ ન સુતણ કુંવર આલણ સોય ધણી રથ આ ભરિયા મને સોય ધણી રથ આ ભરિયા મને સોય ધણી રથ નંબરિયા. એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. અડધી જ કર્યો બાપ. મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. હા, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. એ મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. बहुत अच्छे, क्या बात, बहुत अच्छे। એ હાલ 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 વહી જાય રાત વાત માને, હમણાં પડશે પ્રભાત. તો ગાળા તારા હોવે સબીલા તારા હોવે રંગીલા તારા, રંગ ફેરો જુએ તારી વાત રંગલો એ રંગલો જાનો.